નમસ્કાર મિત્રો, અમારી ચામુંડા ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચોટીલા ડુંગર ઉપર બિરાજનાર એવા ચંડી ચામુંડા માતાજીની પ્રાગટ્ય કથાની વાત કરીશું. હજારો વર્ષ પહેલાંની આ વાત છે. શ્રી ચામુંડા માતાજીનો ડુંગર હજારો વર્ષ જૂનો હોવાનો ઉલ્લેખ થાણ પુરાણ નામના પુસ્તકમાં જોવા મળે છે. દેવી ભાગવત અનુસાર ત્યારે ઋષિમુનિઓએ યજ્ઞ કરી આદ્યશક્તિ માની પ્રાર્થના કરી, ત્યારે આદ્યશક્તિ માના હવન કુંડમાંથી તેજશક્તિએ મહાસ્વરૂપ પ્રગટ થયા અને તેજ મહાશક્તિએ ચંડ અને મુંડ સાથે યુદ્ધ કર્યું. મહાશક્તિએ ચંડ અને મુંડનું સંહાર કર્યું. ચંડનું સંહાર કરી ચંડ કહેવાયા અને મુંડનો સંહાર કરી મા ચામુંડ કહેવાયા. આ મહાશક્તિનું નામ ચંડી ચામુંડા પડ્યું. બંને રાક્ષસનો વધ કરી ચામુંડા માતા ચોટીલા ડુંગર પર બિરાજમાન થયા. એક લોકવાયકા પ્રમાણે ડુંગર ઉપર ભૃગુ ઋષિનું પણ આશ્રમ હતું. ચોટીલા ચામુંડા માતાજીના સ્થાને વિશેષ પરંપરા છે અને સાંજની આરતી બાદ ડુંગર પર ભાવિક ભક્તો, પૂજારી સહિત તમામ લોકો નીચે આવી જાય છે. રાત્રિમાં ઉપર કોઈ રોકાઈ શકતું જ નથી. એક માત્ર નવરાત્રિ દરમિયાન જ પૂજારી સહિત 5 વ્યક્તિઓને માતાજીએ રોકાવાની મંજૂરી આપેલ છે. ડુંગર ઉપર માતાજીના મુખ્ય બે સ્વરૂપ છે. આ બે સ્વરૂપમાં ચંડી અને ચામુંડા બિરાજમાન છે, જેમણે ચંડ અને મુંડ નામના રાક્ષસનું વધ કર્યું. ચામુંડા માતાજીની મૂર્તિ જોઈએ તો તેમાં બે મુખ દેખાય છે. ચામુંડા માતાજીની છબીમાં તો તેમાં બે મુખ દેખાય. ચામુંડા માતાજીની છબીમાં તેમની ઓળખ તેમની મોટી આંખો અને લાલ અને લીલા રંગના વસ્ત્રો તથા તેમના ગળામાં ફૂલોના હાર વડે જ જોઈ શકાય છે. તેમનું વાહન સિંહ છે અને ચોટીલાના ડુંગરા પર વર્ષો પહેલાં મંદિરની જગ્યાએ એક નાનકડો ઓવડો હતો. તે સમયે ડુંગર પર ચડવા પગથિયાં પણ નહોતા, તો પણ લોકો માતાજીના દર્શન કરવા આવતા હતા. આશરે 155 વર્ષ પહેલાં મહંત શ્રી ગોસાઈગીરી હરિગીરી બાપુ ચોટીલા ડુંગર પર માતાજીની પૂજા કરતા અને મંદિરના વિકાસના કાર્યો કરતા. હાલ તેમના વારસદારો વંશ પરંપરાગત રીતે ચામુંડા માતાજીની સેવા પૂજા કરે છે અને અત્યારે મંદિરે આવતા યાત્રાઓને સગવડ મળી રહે તે માટે કાર્ય કરે છે. ચામુંડા માતાજી ગોહિલવાડના ગોહિલ દરબારો, જૂનાગઢ તરફના સોલંકી, રાજપૂત, પરમાર, ખાચર ખુમાણ, કાઠી દરબારો, સોની, દરજી, પંચાલ, ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ.
કચ્છના રબારી તથા આહિર સમાજ, દીવ સોમનાથ વેરાવળ તરફના ખારવા સમાજ અને મોરબી તરફના ખચુર સમાજ તથા અન્ય સમાજમાં કુળદેવી તરીકે પૂજાય છે. શ્રી ચામુંડા માતાજીનો ડુંગર ચડવા માટે હાલ 999 જેવા પગથિયા છે. અને મિત્રો, ચોટીલા ડુંગર પર આવવા જવાના સરસ મજાની સીડીઓ પણ છે. આથી કોઈ પણ વૃદ્ધ માણસ અટકી ના શકે. તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરજો. અને આ હતો આપણો ચામુંડા માતાજીનો ઇતિહાસ.